સુરતના ભટાર વિસ્તારમાં આવેલા ગોકુળનગર, કૃષ્ણાનગર, તાજનગર તથા મહાદેવનગર અને આબવા ખાતે મહંત શ્રી રામબાપુનું સામૈયું તથા સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે તમામ ભરવાડ સમાજનું આસ્થાનું સ્થાન એવા સંત શ્રી નગાલાખા ઠાકરનું ધામ બાવળિયાળી ખાતે આવનારી 14/3/2025થી 22/3/2025 સુધી સંત શ્રી નગાલાખા ધામ બાવળિયાળી ખાતે ઠાકર બાપાના મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ 9 દિવસમાં ભાગવત સપ્તાહ, હુંડા રાસ, લાડકી રાસ, જેમાં 51,000થી વધારે બહેનો ભાગ લેશે અને ગિનીસ બુકમાં નામ દર્જ થાય તેવું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અલગ અલગ જગ્યાએ ગુજરાતમાં વસતા ભરવાડ સમાજ દ્વારા અલગ અલગ જવાબદારી લીધી હોય તેની તૈયારી અને જાણકારી મેળવવા રામબાપુ surat ખાતે પધાર્યા હતા. તેનું સામૈયા સન્માન સમારોહ સુરતમાં અલગ અલગ જગ્યાએ રાખવામાં આવ્યું. ત્યારે કામરેજ, લસકાણા, કાપોદ્રા અને અમરોલી ખાતે સામૈયા કરવામાં આવ્યા હતા. ત્યારે આજરોજ સુરતના ભટાર ખાતે લક્ષ્મણભાઈ મેર ભટારના ત્યાંથી સામૈયા કરવામાં આવ્યા અને આગળ પણ સુરતમાં વિવિધ જગ્યાઓ ઉપર તેઓનું સન્માન થશે. અને આજરોજ શ્રી રામબાપુનું ગોપાલનગરથી રેલીની સાથે ભવ્ય સ્વાગત કરીને કૃષ્ણનગર ખાતે ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
જી, આપનું નામ?
મારું નામ મહંત શ્રી રામબાપુ, સંત શ્રી નગાલાખાના ઠાકરની જગ્યા, ગામ બાવળિયારી.
આજનો શું કાર્યક્રમ છે?
આજરોજ સુરતના ભટાર ગામ ખાતે અમારે બાવળિયારી નગાલાખાના ઠાકરની નિજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 14/3/2025ના રોજ પ્રાણ પ્રતિષ્ઠા સાથે રમેશભાઈ ઓઝાની કથા, એના અનુસંધાને સમાજને રૂબરૂ આમંત્રણ દેવા અને સાથે સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે એ હેતુથી આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે.
આ કાર્યક્રમ હેતુ સમાજને શું મેસેજ આપવા માંગો છો?
સમાજને મેસેજ એ આપે છે કે ભાઈ, સમાજ શિક્ષિત બને, નિર્વ્યસની બને અને સમાજ સંગઠિત થાય.
કેટલા વર્ષોથી બધા કેટલા લોકો જોડાયેલા છે તમારી સાથે?
આ તો વર્ષોથી, પેઢીઓથી ભરવાડ સમાજ સાથે જોડાયેલો આ નગાલાખાનો ઠાકર આસ્થાનું કેન્દ્ર છે.
આજે કેટલી જગ્યા આપણું નામ?
હા, લક્ષ્મણભાઈ વિયાભાઈ ભરવાડ, surat. હવે આ અમારા ભટાર વિસ્તાર છે, અમારા ગુરુ ગાદી છે, અમારા ગુરુજી છે.
શું કાર્યક્રમ છે?
હવે અમારા ઓલ ગુજરાતના જેટલો ભરવાડ સમાજ છે એ અમારા ગુરુ ગાદી છે, અમારા મહંત છે. એ એક મોટો ભવ્ય પ્રોગ્રામ કરી રહ્યા છે અમે ઇન્ટરનેશનલ, કે 9 દિવસની સપ્તાહ છે. અમારામાં દુવારો કહેવામાં આવે, પણ આમ પબ્લિકમાં હિસાબે મંદિર કહેવાય, એની પ્રાણ પ્રતિષ્ઠા છે.
એટલે સમાજ આખો એક થાય છે ને બાપુ આખા સમાજને જોડે છે અને એક સમાજ સાથે મળી અને એક મોટો ઐતિહાસિક ભવ્ય પ્રોગ્રામ છે. એમાં લાકડી રાત છે, 51,000 છોકરાઓ રમશે, 51,000 બહેનો હુડા રાસ રમશે. એટલે એક બહુ મોટું ભગીરથ કાર્ય છે. અને સમાજને બાપુ આ surat નહીં, જ્યાં 5 ઘર હોય ત્યાં બાપુ ત્યાં જાય છે અને ત્યાં બધાને કંકોત્રી આપે છે અને આમંત્રિત કરે છે, બધાને એક સાથે સંગઠિત કર્યા. એટલે ઓછામાં ઓછું ત્યાં 8થી 10 લાખ પબ્લિક ભેગું થશે.
શું સંદેશો આપવા માંગશો સમાજને? શું સંદેશો આપશો?
બસ સંદેશના ધર્મનો સંદેશો, આપણે હિન્દુ ધર્મ છે, હિન્દુ ધર્મને આપણે અપનાવ્યું છે, તો હિન્દુ ધર્મનું અમારું કામ છે, પોતાનું કામ છે અને પબ્લિકનું છે. ઠાકર તો બધાનો, કૃષ્ણ ભગવાન એટલે બધાના છે. એટલે ઓલ સમાજને અમારે આમંત્રિત કરેલા છે. અમારો ભરવાડ સમાજ તો છે જ, બહારનો સમાજ પણ આવી શકે છે.